દિશા એક શાંત અને ઓહાબોલી છોકરી હતી. તેને પોતાને એકલી રહીને સમય વિતાવવું ગમતું હતું. ક્યારેક તે થોડુંક એકલાપણું પણ અનુભવી લેતી. તેને ઇચ્છા હતી કે કાશ તેના વધુ મિત્રો હોત. પરંતુ દિશાને ખુશ રહેવાનો રસ્તો ખબર હતો. તેને બિલાડીઓ ખૂબ ગમતી. તેનો રૂમ ફરવાળા બિલાડીના રમકડાથી ભરેલો હતો. તેના બધા રમકડા નરમ અને ખુશબુદાર હતા. દિવાલ પર રંગીન બિલાડીના પોસ્ટર્સ ચમકી રહ્યા હતા. દિશા ઘણીવાર કલ્પના કરતી કે તેને કેટલાક બિલાડી જેવા મિત્રો હોય અને એ બધા સાથે આકાશની રોમાંચક સફરોની વાતો કરે. દિશા હંમેશા પોતાની રમકડાની બિલાડીઓ સાથે વાતો કરતી. દિશાની બધી વાતો રમકડાની બિલાડીઓ શાંતિથી સાંભળતી હતી. ક્યારેય કોઈ બિલાડી દિશા સાથે ઝઘડો નહોતો કરતી. દિશાને તેમનો પ્રેમાળ સાથ હંમેશા મળતો હતો. દિશા પોતાના રૂમમાં ખૂબ સલામત અને ખુશ અનુભવતી હતી. આ રૂમ તેના સ્વપ્નોની એક નાનકડી દુનિયા હતી. એક બપોરે ખૂબ જ તોફાની પવન ફૂંકાવા લાગ્યો. વરસાદ ધોધમાર વરસવા લાગ્યો. દિશા બારણામાં બેસી ગઈ. તે બારીના કાચ પર પડતા વરસાદની ટીપાઓને જોતી હતી. તે કલ્પના કરતી કે જાણે આ ટીપાઓ વચ્ચે કોણ પહેલા નીચે પહોંચશે ની સ્પર્ધા થઈ રહી છે. જેમ જેમ તે ટીપાઓ જોઈ રહી હતી, તેમ તેમ તેના મનમાં થોડું ઉદાસપણું આવી ગયું. કદાચ મારી સાથે જો કોઈ બહેનપણી હોત કે જેની સાથે હું રમું, હું રમતો વહેંચું અને તે મારી વાર્તાઓ સાંભળે. મારે એક સરસ બહેનપણી હોત તો કેટલું સારું હોત તેમ વિચારી રહી હતી. ત્યાં અચાનક તેની નજર બહાર પડી. એક નાનકડું બિલાડીનું બચ્ચું ઝાડની એક ડાળ પર ફસાઈ ગયેલું હતું. પવન ઘણો જોરથી ફૂંકી રહ્યો હતો અને ઝાડની ડાળો જોરથી હલી રહી હતી. બિલાડીનું બચ્ચું ડર સાથે ઊંચે બોલી રહ્યું હતું. દિશા તરત જ સમજી ગઈ કે તેને મદદ કરવી પડશે. બિલકુલ વિચાર કર્યા વગર દિશાએ પોતાની રેનકોટ હાથમાં પકડીને તે દોડીને બહાર ગઈ. વરસાદ તેના ચહેરા પર પડી રહ્યો હતો, પણ તેને વરસાદની કોઈ પરવાહ નહોતી. તેને તો બિલાડીના બચ્ચાને જ બચાવવું હતું. દિશા ખૂબ નાની હતી, પણ તેનું મનોબળ ખૂબ જ મોટું હતું. તે ઝડપથી ઝાડ ચઢવા લાગી. દિશાને ઝાડ પર ચડતી જોઈને કેટલાય બાળકો ઝાડ પાસે ભેગા થઈ ગયા. તેઓ બધા આશ્ચર્યથી દિશાને જોઈ રહ્યા હતા.
કોઈએ કલ્પના પણ નહોતી કરી હતી કે કાયમ શાંત રહેનારી દિશા આવું બહાદુરીભર્યું કામ કરશે. કોઈ એક બાળકે બૂમ મારી, દિશા, સાવધાનીથી ચઢજે. પણ દિશા અટકી નહીં. તે સાવધાનીથી ધીરે ધીરે ઝાડ પર ચડીને બિલાડીના બચ્ચા સુધી પહોંચી ગઈ. અત્યંત નરમાઈથી તેણે બચ્ચાને ઉચકી લીધું. પછી ધીમે ધીમે નીચે ઉતરી આવી. બિલાડીનું બચ્ચું હવે સુરક્ષિત હતું. બધા બાળકો ખુશીથી ઝૂમી ઉઠ્યા. બધા બાળકો દિશાની બહાદુરીની પ્રશંસા કરવા લાગ્યા. તું કેટલી હિંમતવાળી છે, એમ કહીને તેને અભિનંદન આપ્યા. દિશાના મનમાં ખુશીની લાગણી છવાઈ ગઈ. તેના જીવનમાં એ પહેલો ક્ષણ હતો જ્યારે તેને પોતાની જાત માટે અભિમાન અનુભવ્યું. અગાઉ જે બાળકો ક્યારેય દિશા સાથે વાત પણ ન કરતા, તેઓ હવે સ્કૂલમાં હસીને તેને મળ્યા. તેઓ જાણવું માંગતા કે બિલાડીના બચાવ પાછળની આખી વાર્તા શું હતી. તેઓ દિશાના મિત્ર બનવા માંગતા હતા. હવે દિશા એકલી નહોતી. તે પોતાના નવા મિત્રોની સાથે રમતી, હસતી અને મેદાનમાં દોડતી. દિશાએ શીખી લીધું કે દયાળુતા, સાહસ અને હિંમતથી મિત્રતાની સુંદર શરૂઆત બની શકે છે. તે હવે સાચે ખુશ હતી અને તેને ખબર પડી ગઈ કે સાચા મિત્રો મેળવવા માટે હંમેશા દયાળુતા, સાહસ અને હિંમતના યોગ્ય અને વિશેષ કામો કરેલા હોવા જોઈએ. ASHWIN MEHTAની યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. ASHWIN MEHTAની ચેનલનો આ દિશા એક બહાદુર છોકરીનો વિડિયો તમારા દરેક ગ્રુપમાં શેર કરો. મારી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને તમારા સગા સંબંધીઓને પણ મારી આ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું કહેજો.